જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આપ સૌને સૌથી પહેલાં તો આપ સૌની હું માફી માગું છું. ગઈકાલે અષાઢી બીજનો દિવસ હતો, અતિ મહત્ત્વનો એ દિવસ ખેડૂતો માટે અને ખાસ કરીને મારા માટે. તેમ છતાં હું યુટ્યુબની અંદર એક કોઈ પણ શુભેચ્છાનો પણ એક મેસેજ તમારા સુધી નથી પહોંચાડી શક્યો. જોકે એની માફી માગી અને મેં એક ગ્રુપ, આપણો જે વોટ્સએપ ગ્રુપ બનાવેલો છે, એની અંદર એ મેસેજ આપી દીધેલો હતો અને એના વિશેનો ઉલ્લેખ અને જે કંઈ કહાની છે એ પણ આપી દીધેલી છે. ફરીથી એ લંબાણની વાત નહીં કરું. ગઈકાલે જે અષાઢી બીજ, રથયાત્રા અને કચ્છી નવું વર્ષ જે હતું એની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મોડું થઈ ગયું છે તેમ છતાંય હું તમને પાછળથી આ શુભેચ્છાઓ પાઠવું છું અને માફી સાથે. હવે આ વાત આપણે કરશું મુદ્દાની. આપણી જે આગાહીનો સમય શરૂ થઈ ગયો છે, આઠ જુલાઈનો રાઉન્ડ જે છે એના વિશેની આપણે વાત કાર્યક્રમમાં પણ કરી દીધેલી છે, તે ઉપરાંત આપણા ચેનલ ઉપરથી બીજા વિડીયોમાં પણ કરી દીધેલી છે, એટલે એના ઉપર પણ વધારે વાત નહીં કરીએ. તો આઠ જે જુલાઈ છે એ સમય શરૂ થઈ ગયો છે આપણી આગાહીનો, અને આ આગાહીમાં આપણે જે બતાવેલું છે કે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની શક્યતા છે, સાર્વત્રિક રાઉન્ડ આ નહીં હોય. બીજું કે આ રાઉન્ડની અંદર એક વસ્તુ જોવા મળશે તમને, એક તાલુકાની અંદર એક સેન્ટરમાં વરસાદ હશે, બીજા સેન્ટરમાં વરસાદ નહીં હોય. ઘણા બધા વિસ્તારો આમાં પણ વરસાદ વિહોણા રહી જશે. સમગ્ર ગુજરાતમાં વરસાદ થશે પણ તેમ છતાંય ઘણા બધા સીમિત વિસ્તારોમાં જ વરસાદ થતો એ રાઉન્ડ પૂરો થઈ જશે. આ રાઉન્ડનો મુખ્ય દિવસ દસ જુલાઈનો છે. દસ જુલાઈના દિવસે સમગ્ર ગુજરાતમાં એક સારો વરસાદ, મધ્યમ વરસાદ થઈ શકે છે, પણ તેમ છતાંય એની અંદર પણ જે વિસ્તાર છે એ હજી ઘણા બાકી રહી જશે. વાત આપણે કરવાની છે જે એ છે આપણે અષાઢી બીજના દિવસની. અષાઢી બીજના દિવસના આપણે ઘણા બધા વિડીયો આપણે આ ચેનલ ઉપર આપી દીધેલા છે અને તમે બધા એ વિડીયોને જોયા જ છે. અને અષાઢી બીજનો જે દિવસ છે એના ઉપર એક બડલી વાક્ય પણ છે, જેનો હું ઘણી વખત ઉલ્લેખ આપણા ચેનલની અંદર કરતો હોઉં છું. એ બડલી વાક્ય છે કે ધર અષાઢી બીજડી નીમે નિરખે જોય, સોમે શુક્રે સુરગુરુએ જળ બંબાકાર હોય. સોમવાર, શુક્રવાર અને ગુરુવાર આ ત્રણમાંથી કોઈ એક વાર અષાઢી બીજના દિવસે હોવો જોઈએ તો જળ બંબાકારની સ્થિતિ થાય એવું એક અસા આ ભડલી વાક્ય કહી રહ્યું છે. બીજું કે આ દિવસની અંદર જે મંગળવાર અને શનિવાર આવે તો એ નુકસાનકારક છે, એટલે કે એ દુષ્કાળનું પ્રતીક છે અને દુષ્કાળને સંકેત આપે છે. પણ જે રવિવાર છે, ગઈકાલે રવિવાર હતો અને ગઈકાલે જે રવિવાર છે એ રવિવાર આ વર્ષ મધ્યમ રહેવાનું સંકેત આપે છે. અને આ વર્ષ મધ્યમ રહેવાનો હું જે સંકેત આપું છું એ આગાહી આપણી એ છે કે જે વિસ્તારમાં વરસાદ થાય એ વિસ્તારમાં વરસાદ સતત ચાલુ રહેશે, જે વિસ્તારમાં વરસાદ નથી થયો ત્યાં વરસાદ વાટ જોવડાવશે, ત્યાં ખેડૂતો રાહ જોતા રહેશે અને ત્યાર પછી થશે તો પણ એ અછત જેવો વરસાદ થશે, એમને જરૂરિયાત સમયમાં વરસાદ નહીં થઈ શકે. એટલે કે વાવણીનો સમય નીકળી જશે તો પણ વરસાદ નહીં થયો હોય અને ત્યાર પછી જ્યારે ફરીથી પિયતની જરૂર પડે ત્યારે પણ સમય ઉપર વરસાદ નહીં થયો. ખેડૂતોએ પોતાની મહેનતથી પાક પકાવવો પડશે અને જે વિસ્તારમાં વરસાદ વધારે થયો હશે એ વિસ્તારમાં હજી પણ વધારે થશે અને મધ્યમ જે વિસ્તાર રહે છે એ વિસ્તારમાં વરસ સારું રહેશે. એટલે કે મધ્યમ જે વરસાદ થયો છે, વાવણી લાયક વરસાદ વાવણી પૂરતો થયો છે, એવા વિસ્તારોમાં સારો વરસ રહી શકે છે. આ છે અષાઢી બીજનું મારા મતે મહત્ત્વ. હવે વાત એ નથી કે જ્યાં વરસાદ નથી પડ્યો ત્યાં નહીં પડે, એ એવી હું આ સંકેત નથી આપી રહ્યો. એવો સંકેત તો આપણે કોઈ દિવસ જીવનમાં આપવાના જ નથી કે વરસાદ તમારા વિસ્તારમાં નહીં પડે. હવે ફરીથી વાત કરીએ આપણે જે આગાહીનો રાઉન્ડ છે એની, તો આગાહીનો રાઉન્ડ આઠ તારીખથી શરૂ થઈ રહ્યો છે અને બાર તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળશે, જેનો મુખ્ય ભાગ દસ તારીખના જોવા મળશે એ છે મધ્ય ગુજરાત, એટલે કે સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા, ઉત્તર ગુજરાતનો ભાગ મહેસાણા, બનાસકાંઠા, કચ્છનો મુખ્ય ભાગ મોરબી, રાજકોટ, આ વિસ્તારો છે ત્યાં વધુ વરસાદ જોવા મળશે. બીજું, દક્ષિણ ગુજરાતમાં આની શરૂઆત થશે, પૂર્વ ગુજરાતમાં પણ શરૂઆત થશે. એટલે કે જે પૂર્વ ગુજરાતનો ભાગ છે અરવલ્લી અને પંચમહાલ, દાહોદ, ત્યાં સારામાં સારો વરસાદ શરૂઆતથી જ થશે. કાલથી જ વરસાદ ત્યાં વધારે જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ આવતીકાલથી જોવા મળશે અને ભાવનગર જિલ્લાને એનો પૂરેપૂરો લાભ મળશે. આવતીકાલનો જે વરસાદ છે એ ભાવનગર જિલ્લામાં જોવા મળશે, જુનાગઢમાં જોવા મળશે અને જે કોસ્ટલ વિસ્તાર છે સૌરાષ્ટ્રનો ત્યાં જોવા મળશે. દસ તારીખનો જે વરસાદ છે એ મધ્ય ગુજરાતની અને અમદાવાદ આસપાસ અને કચ્છના વિસ્તારોમાં જોવા મળશે. ત્યાર પછી ઉત્તર ગુજરાતમાં પણ જે વરસાદ છે એ જોવા મળશે અને અગિયાર તારીખથી આ રાઉન્ડ થોડો ડાઉન થઈ જશે અને ફરીથી બાર તારીખ આસપાસ એ રાઉન્ડની અંદર વરસાદ થશે. ફરીથી એ સૌરાષ્ટ્ર અને ભાવનગરનો જે વિસ્તાર દક્ષિણ ગુજરાત ત્યાં થોડો ઘણો વરસાદ જોવા મળશે બાર તારીખે. અને આ રાઉન્ડ છે એ મધ્યમ એક રાઉન્ડ ગણી શકાય અત્યારે હાલની પરિસ્થિતિમાં જોઈએ તો. અને આપણી જે આગાહી હતી એ આગાહી પ્રમાણેનો જ આ રાઉન્ડ છે. હવે કાર્યક્રમની વાત કરીએ તો આપણે કાર્યક્રમમાં જે આગાહી આપી છે એ છે સત્તર અઢાર તારીખના રાઉન્ડની અને ત્રેવીસ તારીખનો રાઉન્ડ. તો હવે અત્યારે મોડલ સત્તર અઢાર તારીખના રાઉન્ડને દેખાડી રહ્યા છે, જેનો મુખ્ય ભાગ વીસ તારીખના આસપાસ જોવા મળશે. સત્તર અઢાર તારીખથી વરસાદ ગુજરાતમાં શરૂ થઈ જશે. એ રાઉન્ડની વાટ જોઈએ છીએ. જ્યારે પણ નજીકમાં આવશે અને એનો સમય શરૂ થશે ત્યારે આપણે ફરીથી એ આગાહી યાદ કરાવશું. એ રાઉન્ડ પૂરો થશે ત્યારે પણ એ આગાહીને આપણે વિશ્લેષણ કરશું. તો આજના દિવસ માટે આટલું જ. આપ સૌને માત્ર શુભેચ્છા પાઠવવા માટે જ આ વિડીયો બનાવવાનો હતો અને એની માફી માંગવાની હતી. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.